નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અશરફી ભવન નજીક મંડપમાં આયોજિત પંચ નારાયણ મહાયજ્ઞમાં આહુતિ આપી હતી. આ દરમિયાન મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે શ્રીહરિની કૃપાથી આ સૃષ્ટિનું સંચાલન થઈ રહ્યું છે. યાત્રાધામ અયોધ્યામાં ત્રેતાયુગની કલ્પનાને જીવંત કરી રહ્યું છે. જો આપણે વિશ્વ માનવતાને બચાવવી હોય તો સનાતન ધર્મનું રક્ષણ કરવું પડશે.
दुनिया के अंदर अकेले सनातन धर्म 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 है जिसने दुनिया की हर जाति, हर मत, हर मजहब, हर संप्रदाय के लोगों को उसकी विपत्ति के समय शरण दे करके संरक्षण दिया है, उसे फलने फूलने का एक अवसर दिया है। लेकिन क्या दुनिया के अंदर ऐसे ही हिंदुओं के साथ भी हो रहा है क्या? ऐसे ही हो रहा है क्या? आज बांग्लादेश में क्या हो रहा है? पाकिस्तान में क्या हुआ था? इससे पहले अफगानिस्तान में क्या हुआ था? मैं पूछना चाहता हूं उन लोगों से, कौन वे लोग थे जिन्होंने देश के अंदर सनातन धर्म से जुड़े हुए उन मान बिंदुओं को नष्ट करने का काम किया था और क्यों किया था? उसके पीछे की नियत क्या थी? उसके पीछे की नियति अपने बर्बर कृत्यों को अंजाम देकर के पूरी धरती को नरक बनाने की साजिश का हिस्सा था, जिसके तहत कभी काशी में काशी विश्वनाथ मंदिर, कभी अयोध्या में श्री राम जन्मभूमि, कभी मथुरा में श्री कृष्ण जन्मभूमि, कभी संभल में कल्कि अवतार की हरिहर भूमि, कभी भोज में ज्ञान के अधिष्ठात्री देवी मां सरस्वती के पावन मंदिर को नष्ट किया जाता है, तोड़ा जाता है, अपवित्र किया जाता है। इन मंदिरों को तोड़ने से कभी सोमनाथ का मंदिर अपवित्र किया जाता है। इन मंदिरों को तोड़ने से उनका कुल और वंश ही नष्ट हुआ होगा जिन्होंने इन मंदिरों को अपवित्र किया है। वे फैले फूले नहीं होंगे, हुए, हुए होंगे, लेकिन उन्होंने दिखाया तो और ये कारण है, जब मैं आज पूछता हूं कि भाई जिन लोगों ने मंदिर तोड़े थे उनकी क्या स्थिति है वर्तमान में, तो लोग बताते हैं कि औरंगजेब के परिवार के लोग, उसके वर्तमान खानदान। मुझे कोई एक दिन बता रहा था जब कि कोलकाता के पास वो रिक्शा चलाते हैं, तो मुझे बताओ, अगर उसने पुण्य किए होते, इन मंदिरों को तोड़ा नहीं होता तो रिक्शा चलाता क्या? इस दुर्गति को प्राप्त करता? ये उसकी दुर्गति है। उसने ईश्वर की का अवमानना की है। और मैं यही कहूंगा कि दुनिया के अंदर अगर विश्व शांति की स्थापना करनी है तो यह सनातन धर्म ही उसको कर सकता है, केवल सनातन धर्म। और भारत के अंदर सनातन धर्म ही भारत का राष्ट्रीय धर्म है।
ઉત્તર પ્રદેશના સંભલમાં મંદિર મળવાનો મુદ્દો ગરમાયો છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈએ અહીં મંદિરમાં કાર્બન ડેટિંગ કર્યું. એએલઆઈ દ્વારા સંભલ સ્થિત પ્રાચીન કાર્તિકેય મંદિરની ગુપ્ત રીતે કાર્બન ડેટિંગ હાથ ધરાઈ હતી. આ પ્રક્રિયા માટે ચાર સભ્યોની નિષ્ણાત ટીમ તૈનાત કરવામાં આવી છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે પાંચ તીર્થ સ્થળો અને ઓગણીસ પ્રાચીન કુવાઓનું નિરીક્ષણ કર્યું. સુપ્રીમ કોર્ટે ગુરુવારે જણાવ્યું કે મહિલાઓના કલ્યાણ માટે બનેલા કાયદાઓનો દુરુપયોગ તેમના પતિને હેરાન કરવા, ધમકાવવા અથવા પૈસા પડાવવા માટે થવો જોઈએ નહીં. કોર્ટે ચુકાદો આપ્યો હતો કે ભૂતપૂર્વ પતિ તેની વર્તમાન નાણાકીય પરિસ્થિતિને આધારે તેની ભૂતપૂર્વ પત્નીને અનિશ્ચિત સમય સુધી ભરણપોષણ આપવા માટે બંધાયેલા ન હોઈ શકે. એમ પણ કહ્યું કે હિન્દુ લગ્નને એક પવિત્ર સંસ્થા માનવામાં આવે છે, કુટુંબનો પાયો છે, કોઈ બિઝનેસ નથી. ભોપાલના ઈ સેવન અરેરા કોલોનીમાં ભૂતપૂર્વ આરટીઓ કોન્સ્ટેબલ સૌરભ શર્માના નિવાસસ્થાન અને ઓફિસ પર લોકાયુક્ત પોલીસે ગુરુવારે સવારે દરોડા પાડ્યા. ઓફિસમાંથી એક કરોડ પંદર લાખ રૂપિયા અને ઓફિસમાંથી એક કરોડ સિત્તેર લાખ રૂપિયાની રોકડ સાથે કુલ બે કરોડ પંચ્યાસી લાખની રોકડ મળી હતી. લોકાયુક્ત પોલીસ ઘણા મહિનાઓથી સૌરભની ગતિવિધિ પર નજર રાખી રહી હતી. સપા સાંસદ બર્ક દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણ પર એક્શન શરૂ થઈ ચૂક્યું છે. તંત્રએ તેમના ઘર પર બુલડોઝરની કાર્યવાહી કરી છે. ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ પર છેલ્લા ચોવીસ કલાકમાં પાંચમું એક્શન લેવાયું છે. દરોડા, ફરિયાદ અને વીજળી કાપ્યા બાદ હવે તેમના ઘર પર યોગી સરકારનું બુલડોઝર પહોંચ્યું છે અને દાદર તોડવામાં આવ્યા હતા. રાજસ્થાનના જયપુરના ભાકરોટામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ. અહીં એક ગેસ ટેન્કરમાં અચાનક આગ લાગી જતા ભયંકર વિસ્ફોટ થયો હતો.
જેમાં અનેક લોકો દાઝી ગયાના અહેવાલ સામે આવ્યા છે. આ દુર્ઘટનામાં સાત લોકોના મોત અને પાંત્રીસથી વધુ લોકો ઘાયલ થયાના અહેવાલો મળી રહ્યા છે. Gujarat ના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર અને દ્વારકામાં ધનુર્માસનો પ્રારંભ થતાં જ ભગવાનના દર્શન કરવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ડાકોરમાં હવે શ્રદ્ધાળુઓ સવારે છ અને પંદર કલાકે મંગળા આરતીના દર્શન કરી શકે. ધનુર્માસ દરમિયાન રણછોડજીને વિશેષ ખીચડીનો ભોગ ધરાવવામાં આવે છે. પ્રસિદ્ધ દ્વારકાધીશ જગત મંદિર ખાતે ઓગણીસથી ચોવીસ ડિસેમ્બર એટલે કે મંગળવાર અને ગુરુવારે સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી, સાડા દસ વાગે અનોસર અને સાંજે પાંચ વાગે ઉસ્થાપન અને ત્યારબાદનો કાર્યક્રમ રાબેતા મુજબનો રહેશે. સુરતનું ઈચ્છાપોર પોલીસ સ્ટેશન બન્યું છે દેશનું શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા દેશના સર્વશ્રેષ્ઠ પોલીસ મથકનો ખિતાબ આ પોલીસ સ્ટેશનને પ્રાપ્ત થયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને એવોર્ડ પ્રદાન કરાયો. Gujarat મીડિયા પ્રવાસના ભાગરૂપે કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળ અને પીઆઈબી કેરળ અને અમદાવાદના અધિકારીઓની Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી. વારંવાર હત્યા, દુષ્કર્મ, ચોરી, નશામાં ચૂર થઈને ગાડી હંકારવી સહિતની ઘટનાઓ બની રહી હતી, જેને કારણે પોલીસ વિભાગ એક્શન મોડ પર આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી પોલીસ વિભાગના જેસીપી, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શહેરના જાહેર માર્ગો પર કોમ્બિંગ હાથ ધરાયું છે. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.